ગુજરાતમાં ચાર દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ત્યારે વડોદરામાં ધોધમાર વરસાદે પગલે અનેક વિસ્તારો જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. વડોદરામાં વિશ્વામિત્રી નદીના પાણીએ વિનાશ વેર્યો છે. વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળતા વડોદરામાં પૂરની સ્થિતિ સર્જાઈ છે, જેથી હાલ વડોદરાવાસીઓની હાલત કફોડી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેથી લોકોની ઘરવખરીને પણ ભારે નુકસાન થયું છે. લોકોને ખાવાના પણ ફાંફા પડી ગયા છે. પરંતુ વડોદરાના મેયર અને કોર્પોરેટર નજીકમાં રહેતા હોવા છતાં તેમણે પોતાના મત વિસ્તારના લોકોની મુલાકાત લીધી ન હતી, જેને લઈને સ્થાનિક લોકોમાં રોષ વ્યાપ્યો છે. જેથી મેયર પિંકીબેન સોની અને કોર્પોરેટર રાખીબેન શાહ તેમના મત વિસ્તારમાં દૂધ વિતરણ કરવા પહોંચતા લોકોએ તેમનો બહિષ્કાર કર્યો હતો. કોર્પોરેટર અને મેયર અહીં દૂધ આપવા માટે આવ્યા, પરંતુ લોકોએ દૂધ લેવાની ના પાડી, કેમ કે લોકોનો આક્રોશ છે કે કામના સમયે કોઈ ફોન પણ ઉપાડતું નથી. બાજુમાં જ મેયર રહે છે તો પણ ગઈકાલે અહીંના લોકો ભૂખ્યા જ હતા, પરંતુ કોઈ તેમની ખબર લેવા પણ આવ્યું ન હતું. આજે દેખાડો કરવા દૂધ આપવા માટે આવ્યા છે, જેને લઈને લોકોએ બહિષ્કાર કર્યો હતો, પાછા કાઢ્યા હતા. અને આમ પ્રજાની જરૂરના સમયે પ્રજાની મદદે ન આવનારા મેયર અને કોર્પોરેટરોને આજે કડવો અનુભવ થયો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.